કેમ છો મિત્રો, બધા મજામાં ને? મિત્રો, ભોજન લીધા પછી ચાલવાથી આયુર્વેદ અનુસાર ઘણા બધા આપણને ફાયદાઓ મળે છે. હા મિત્રો, આપણે આપણા દાદા દાદીને ઘણીવાર જમ્યા પછી થોડી વાર ચાલતા જોયા જ હશે, તો તેનું શું કારણ છે તે આજે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, આયુર્વેદ મુજબ ભોજન કર્યા પછી થોડું ચાલવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, આપણા ગુજરાતમાં પહેલેથી પ્રથા ચાલી આવી છે કે ભોજન કર્યા બાદ ચાલવાથી શરીરનું પાચન તંત્ર ખૂબ જ સારું રહે છે. પરંતુ આજે આપણા આ વિડીયોમાં વાત કરીશું કે કઈ રીતના અને ભોજન પછી કેટલું ચાલવું એ શરીર માટે ફાયદાકારક છે. કારણ કે મિત્રો, ઘણીવાર વધુ પડતું ચાલવાથી પણ તમારા શરીરને નુકસાન થઈ શકે છે અને તેની વિપરીત અસર આપણા પાચન તંત્ર ઉપર થઈ શકે છે. જમ્યા પછી ચાલવું એ પ્રક્રિયાને મિત્રો સતપદી ગમન એટલે કે સો પગલાં ચાલવું એ રીતે કહેવામાં આવે છે. જો મિત્રો યોગ્ય રીતે ચાલવામાં આવે તો પાચન તંત્ર માટે ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે. તો મિત્રો, થઈ જાઓ તૈયાર. આજના આ વિડીયોમાં આપણે આ જ બાબત ઉપર એટલે કે આ જ ટોપિક વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. અને હા મિત્રો, બધાને નમ્ર વિનંતી કે એકવાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ભોજન પછી ચાલવાના મુખ્ય ફાયદાઓ વિશે જાણીએ તેમાં સૌપ્રથમ આવે છે પાચન શક્તિ વધે, એટલે કે ખોરાક સારી રીતે હજમ થાય છે અને તમને એસિડિટી, ગેસ અને અપચો જેવી સમસ્યાઓ થતી નથી. મેટાબોલિઝમ ઝડપી બને. મિત્રો, શરીરમાં ખોરાકનું પાચન ઝડપથી થાય છે. મેટાબોલિઝમ હાઈ રહેતા શરીરમાં પાચન ઝડપથી થાય છે અને ચરબી જમવામાં રહેતી એટલે કે ભોજનમાં લીધેલ ચરબી પણ સંપૂર્ણપણે તમારા શરીરમાં પાચન થઈ જતા તે મોટાપાનો શિકાર તમે થતા નથી. ત્યારબાદ છે જઠરાગ્નિ સક્રિય બને, એટલે કે ભોજનના સો ભોજન લીધા પછીના સો પગલાં ચાલવાથી પેટમાં અન્નને પાચન એટલે કે જલ્દીથી પાચન કરવાની તાકાત મળે છે. ત્યારબાદ છે મિત્રો, શરીરમાં ઉર્જા વધે. ભોજન પછી તાત્કાલિક ઊંઘ અથવા આરામ કરવાને બદલે થોડીક મિનિટ ચાલવાથી શરીર મિત્રો હલકું લાગે છે. ત્યારબાદ છે સુગર લેવલ બેલેન્સ રહે.
ખાસ કરીને મિત્રો, જે લોકોને ડાયાબિટીસ છે તેવા લોકો માટે ભોજન પછી ચાલવું એ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યારબાદ છે વજન નિયંત્રિત રહે. જો દરરોજ ભોજન પછી થોડું ચાલવામાં આવે તો વજન વધવાનો વાંક એટલે કે વજન વધવાની શક્યતાઓ ખૂબ જ ઘટી જાય છે અને તમારું વજન સમતોલ રહે છે. હવે મિત્રો, મુખ્ય મુદ્દાની વાત કરીએ તો એ છે કે ભોજન પછી કઈ રીતે ચાલવું જોઈએ. ઘણા લોકો ચાલતા હોય છે પણ તેઓને ખ્યાલ નથી આવતો કે કઈ રીતે અને કેટલી સ્પીડે ચાલવાથી શરીરને ફાયદો મળે છે. ધીમે ચાલ. મિત્રો, સૌપ્રથમ ભોજન કર્યા બાદ ઝડપથી ચાલવું ના જોઈએ, પરંતુ નરમાઈથી અને શાંત મનથી ધીમે ધીમે ચાલવું. ત્યારબાદ છે લાંબા પગલાં લેવાને બદલે ટૂંકા પગલાં લેવા, જેથી શરીર પર વધુ દબાણ ન આવે. બે પાંચ મિનિટ આરામ કરીને શરૂ કરવું. મિત્રો, જમ્યા પછી વ્રજરાસનમાં પાંચેક મિનિટ બેસ્યા પછી તમારે ચાલવાનું શરૂ કરવું એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તરત જ ચાલવાની તમારે જરૂર નથી. થોડીવાર બેસ્યા પછી પણ ધીમે ધીમે તમે ચાલી શકો છો. ત્યારબાદ છે મિત્રો, ખુલ્લા વિસ્તારમાં ચાલવું. ઘરમાં પણ ચાલી શકો છો, પણ ઓપન એર એટલે કે ખુલ્લી જગ્યા અને હવા ઉજાસવાળી જગ્યા જેમ કે બગીચો, ગાર્ડન હોય તો તે વધુ લાભદાયી રહે છે. ત્યારબાદ છે સોથી ત્રણસો પગલાં ચાલવું. મિત્રો, ભોજન પછી ઓછામાં ઓછા સો પગલાં ચાલવું જોઈએ. જો શક્ય હોય તો પાંચ દસ મિનિટ સુધી ચાલવું વધુ સારું માનવામાં આવે છે. ભોજન પછી તાત્કાલિક જોરથી કસરત કરવી નહીં. હા મિત્રો, ભોજન બાદ હેવી એક્સરસાઇઝ કરવાનું ટાળવું જોઈએ અને હળવા પગલે ચાલવું સારું માનવામાં આવે છે, પરંતુ દોડવું કે ભારે કસરત તો ક્યારેય કરવી જોઈએ નહીં. તેનાથી પાચનતંત્ર ઉપર વિપરીત અસર થતાં તમને ગેસ અને અપચો જેવી તથા પેટ ભારે થશે તેવી સમસ્યાઓ થઈ શકે છે. હવે મિત્રો, આ માહિતી પણ ખાસ જરૂરી છે કે ક્યારે ન ચાલવું જોઈએ. જ્યારે મિત્રો ખૂબ જ ભારે ભોજન લીધું હોય તો દસ પંદર મિનિટ આરામ કરીને પછી જ ચાલવું જોઈએ. જો હૃદયરોગ કે બ્લડ પ્રેશર જેવી તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લીધા બાદ જ ચાલવું જોઈએ. ખૂબ થાક લાગતો હોય તો ધીમે અને ઓછા અંતર સુધી ચાલવું જોઈએ. ત્યારબાદ છે ભોજન પછી થોડી મિનિટ ચાલવું આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. તે પાચન તંત્રને મજબૂત બનાવે છે.
ચરબી વધતી રોકે છે અને ઉર્જા આપીને શરીરને હલકું અને તંદુરસ્ત રાખવાનું કાર્ય કરે છે. તો રોજ ભોજન પછી થોડું ચાલવાની ટેવ અવશ્ય રાખો અને આરોગ્યમય જીવન જીવો. તો મિત્રો, આ હતી માહિતી કે જમ્યા બાદ કઈ રીતે ચાલવું જોઈએ, કેટલા પગલાં ચાલવું જોઈએ અને ક્યારે તમારે ના ચાલવું જોઈએ. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. આ સિવાય જો તમે સ્વાસ્થ્યને લગતી અન્ય માહિતી પણ મેળવવા માંગતા હોય તો તેનો ટોપિક અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમે અમારો સો ટકા પ્રયત્ન કરીશું તે ટોપિક ઉપર નેક્સ્ટ વીડિયો બનાવવાનો. તો મિત્રો, એક નમ્ર વિનંતી કે કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. તો મિત્રો, અહીં જ આપણો વીડિયો આપણે સંપૂર્ણ કરીએ છીએ. હવે મળીશું નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.